કેમ છો મિત્રો? ચીનમિની ચીનમિની ધૂમ ધડાકા. સ્વાગત છે આપ સૌનું યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરમાં. દ્વિતીય સત્રાંત પરીક્ષા, ધોરણ4, વિષય હિન્દી. પરીક્ષાની તારીખ આપણને ખબર છે 8/4/2024 આવી ગઈ છે. યુટ્યુબ ચેનલ રાઈટ આન્સર તમારા માટે લઈને આપણું મોડેલપેપર, પ્રેક્ટિસ પેપર છે દોસ્તો. બેઠક નંબર લખવાનું ભૂલવાનું નથી, શાળાનું નામ લખવાનું, વિદ્યાર્થીનું નામ, અને અહીંયા કશું કરવાનું તમારે છે નહીં. ઝડપથી જઈએ પ્રશ્ન નંબર 1 તરફ. એ પહેલા મોબાઈલમાં ગાઈડ એપ એપ્લિકેશન તમારા મોબાઈલમાં હોવી જોઈએ અને ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હોવી જોઈએ અને વિડીયોને લાઇક કરેલું હોવું જોઈએ. ઝડપથી આગળ જઈએ દોસ્તો. બુઢિયા કહાં રહેતી થી? તો બુઢિયા રહેતી થી જંગલ में. तो बुढ़िया जंगल में रहती थी. आलू ओले पड़ने पर किस तरह का नुकसान होता है? તો ઓલે એટલે કે આપણે ગુજરાતીમાં કરા કહીએ, તો કરા પડવાથી શું થાય? तो ओले पड़ने से पहले तो सिर पर लगता है, પછી अपनी झोपड़ी हो, अपना घर हो, उसमें नुकसान होता है। झूला कौन कौन झूल रहा है? તો બચ્ચા, પછી બચ્ચા પછી કોણ ઝૂલતું હતું? ડાલી, पत्ता और धरती झूला झूल रही है। चूहा कब खुश हुआ? जब उसकी टोपी तैयार हो गई, तो टोपी को देखकर चूहा खुश हुआ। हाथी क्या खाकर बताता नहीं? हाथी केले खाकर बताता नहीं। ચલો, અહીંયા ગણવાનું છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. અંકમાં લખવાના થાય તો અંકમાં આપણે કઈ રીતે લખીશું? અંકમાં આપણે લખીશું 9 અને એને શબ્દોમાં લખીશું આ રીતે. ચલો, આ પોપટિયાઓ ગણો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16 ને 17. તો 17 આપણે કઈ રીતે લખીશું? અરે સોરી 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 સોરી, 17 આપણે લખીશું આમ અને શબ્દોમાં લખીશું 17, બરાબર? ચલો, અહીંયા જોઈએ. જાહ્નવી ચોથી કક્ષા में पढ़ती है. અહીં લખવાનું पढ़ती है. પછી પિતા કિસાન है, मेरे पिता किसान है, उसने लड्डू खाया. ये तितलिया, इनके पंख रंग बिरंगे है. ये तितलिया है, इनके पंख. मेरे माता पिता का आदर, मैं माता की पिता का आदर करता हूँ. અહીંયા દોસ્તો, અહીંયા હાથી છે. હાથી વિશે આપણે અહીંયા તમારે ચાર પાંચ વાક્ય લખવાના છે. यह हाथी का चित्र है, उसकी सूंड होती है, उसके दो दांत होते हैं, चार पैर होते हैं, उसका शरीर बहुत बड़ा होता है, छोटी सी पूंछ होती है, એવું તમે લખી શકો છો, બરાબર? वह राजा है. रेखांकित शब्द का लिंग परिवर्तन कीजिए. તો વહ રાજા હે, તો આપણે અહીંયા શું કરી શકીએ? વહ રાજા હે, તો એના આપણે લિંગ પરિવર્તન કરીએ તો વહ રાની હે. વહ લિંગ પરિવર્તન કરો તો વહ રાની હે. યહ શિક્ષક હે, તો યહ શિક્ષિકા હે. આપણે કરી શકીએ યહ લેખિકા હૈ, વહ લેખિકા હૈ, તો વહ લેખક હે, બરાબર? આપણે આવી રીતે કરી શકીએ. રેખાંકિત શબ્દ का વચન પરિવર્તન કીજીએ. ગમલા, તો મેરે ઘર में ગમલા હે, તો મેરે ઘર में અહીંયા થઈ જશે ગમલે. શું થઈ જશે? ગમલે હે. મક્ખી કાટતી હે, તો મક્ખિયા થઈ જશે, મક્ખિયા કાટતી હૈ. મેને ચૂડી, તો મેને ચૂડિયા પહેની હૈ, બરાબર. રેખાંકિત શબ્દ કા સમાનાર્થી શબ્દ लिखकर. સૈનિક, સૈનિકનું સમાનાર્થી થાય સિપાહી, તો તમે વાક્ય બનાવી શકો યહ સિપાહી હૈ. આસમાન, તો એનું થાય નભ, નભ મેં બાદલ હૈ, અથવા તો આકાશ, આકાશ મેં બાદલ હૈ. જલ હે તો જીવન હૈ, જલનું થઈ જશે પાણી, તો પાણી હે તો જીવન હે, બરાબર. આગળ જોઈએ, બિલ્લી ને ચૂહે કો પકડા, તો વિરોધી, તો બિલ્લી ને ચૂહે કો છોડ દિયા, બરાબર. ગુબ્બારા નીચે ગયા, તો ગુબ્બારા ઉપર ગયા. चलो वर्णों को शुरू से होने वाले शब्द लिखिए। પ से अपने क्या लिखेंगे? પતંગ. ખ से क्या लिखेंगे? ખ से लिखेंगे ખજાના. ય से लिखेंगे યજ્ઞ. ક્ષ से लिखेंगे ક્ષત્રિય અને મ से लिखेंगे મટર, બરાબર. તો આવી રીતે દોસ્તો તમારું આજનું ચોથા ધોરણનું આપણે હિન્દીનું પેપર પૂરું કર્યું. કમેન્ટ બોક્સમાં ખાસ તમારે હાજરી પુરાઈ દેવાની છે. વિડીયો તમને કેવો લાગ્યો તમારે જણાવવાનું છે. સૌને જય હિન્દ, જય ભારત. ચલો આવજો હો.